મિત્રો, કેમ છો મિત્રો? કઢી ખીચડી બનાવીએ છે આજે. આ કઢી બનાવવાની, આ દહીં લઈ આવ્યો દુકાનેથી અને આ ખીચડી બની જશે. આ ધુલાડે પાણી ગરમ થઈ ગયું છે, નિહારે નાહીને જાય. કઢી ખીચડી બનાવી દઈએ. ધીરુની હારે જતી રહી છે. આવા એને નિહારે મોકલી દઈએ, જાય પછી હવે બોડેલી જવા કરીએ છે. કોમ છે, કાલે જવાયું નહીં, કાલે જવા કરતો રહે અને નાસ્તો બાસ્તો કરીને જ જઈએ એમ. આજે આજે કશું કોમ થાય એવું નહીં ખેતરમાં હો. બોડેલીનું કોમ પતાવી આવીએ. આપણે દહીં અમને આ ગરમી લીધે થતું નહીં, નહીં તારે થાય, પણ ગરમી લીધે નહીં થતું, એટલે અમને બનાવતો નહીં અમે. એ તો એક દાડે દૂધ રહેવા દઈશું એટલે દહીં થઈ જશે, પણ જો ઠંડો દાડો થાય પછી કરીએ એમ, એટલે અમને નહીં થાય. હજુ અભ્યાસો બહાર નહીં બાંધ્યો, અમે જ છે હજુ. આ ચરી લઈ પછી બહાર કાઢીએ. કારણ કે આજે કાલે વહરાત ચાલુ હતો હવાર કો એમ તેમ, અને આજે નહીં અમને. આજે કોરું કાઢ્યું છે. તો કઢી ખીચડી થઈ ગઈ છે. હવે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને પછી ખેતર જવા કરું છું મેં. ત્યાં સુધી દક્ષા બધું નવરાઈ જાય. આ ભેંસો હજુ બહાર બાંધવાની હશે, ચાર હાર નાખી દે, પછી આ બોટલ ભરાવા કે એમ કરીને બોડેલી જવા કરીએ છીએ. બીજું શું કોમ છે તે બધું કોમ પતાવતો આવીએ આજે. પછી પાછું આ વરાપ કાઢશે તો ખેતરમાં કોમ કરવાનું થશે, એટલે પછી જવાય નહીં, નવરું નહીં પડાય. તો આજે જી આવીએ, આજે જરીક વરાપ નહીં ખેતરમાં, એટલે આજે જવાશે. તો ચાલો મિત્રો, હવે નાસ્તો કરો. તો ચાલો જો કઢી. મિત્રો જો આ આ વાલોર, આ વાલોર, તુવેરો, આ ચોરી, આ તુવેર, આ જો આ સુરતી પાપડને હવે ફૂલો હોય આવે છે. આ ત્રણ ચા આપણે શાકભાજી છે. આ જો આ ભીંડા, આ ભીંડા થઈ ગયા છે મોટા મોટા, ચોરીઓ બધું થઈ ગયું, મસ્ત શાકભાજી થઈ ગયું. હવે આ દસ દિવસમાં લાગશે. સુરતી પાપડીને ફૂલ બી ચાલુ થઈ ગયા છે. ભીંડાને ફૂલ હજુ નહીં આવતા, આવશે, આવતી તૈયારી જ છે. દસ પંદર દાડા શાકભાજી ચાલુ થશે, એટલે પછી વેચાતી લાવવાની ના થાય. કપાસ જો હજુ એને આ વેરાયટી એવી છે, બહુ મોટી વેરાયટી છે, એટલે અમને એને ફૂલ ના આવે. અમને એ મોટા જ થશે, એક બાજુથી મોટા થશે જ થશે, પછી ફૂલ લાગવાનું ચાલુ થશે, એટલે પછી ફાલ બરાબર આવી જશે, હજુ વાર લાગશે. વેરાયટી મોટી વેરાયટી છે, સંકેત છે, એટલે ફૂલ વાર લાગશે એના આવવાના. અમને અહીંયા મોટા જ થશે એક બાજુથી, મસ્ત થઈ ગયા છે. પણ જો કેટલા મસ્ત છે એના, કંઈ જીવાત નહીં, કંઈ નહીં, કશું નહીં, એકદમ ચોખ્ખા કપાસ છે. હા, છે ને પેલી બાજુ કંઈક સફેદ પોણા થવા બાજુ, પણ એ તો હોય હવે કંઈ નહીં. આ વરાપ વરાપ નીકળે તો એને ખાતર નાખીને પછી ઓર મારવાનું છે, એટલે પારી કરી દેવાની છે, ઊંચી પારી કરી લેવાની છે. એટલે વરાપ નીકળે પછી અમે ખાતર નાખવાનું છે, ડીએપી નાખવાનું છે. ડીએપીને બીજું ગમે તે મિક્સ કરશું. હજુ ખાતર જ નહીં નાખ્યું આને. ખાતર નાખ્યું હોય તો કેટલા મોટા થઈ સર, પણ ખાતર નહીં નાખ્યું હજુ. આ મવડાની દોરીઓ પડે છે એ મારી માં રોજ વેને છે. એ અમને આવી એને ફોડી ફોડીને સૂકવે છે. જો આ દોરી, એનું અમે દોરીયું પીલાવવાનું છે તેલ. એ પછી આપણે કંઈ ઢેબરા બેબરા બનાવવાના હોય તો એના તેલથી તરવાનો મસ્ત લાગે. ઉજોની દિવાસો બધું આવશે એટલે. મિત્રો, આ આપણી વાડી જેવું જ છે આ. આ જો આ આ કઢી લીમડો છે. આ આ કઢી લીમડો આખું ફર્યું ખાય છે અમારું. બધા લેવા આવે આખું ફર્યું. હા, એની સુગંધ જ એટલી બધી આવે, આટલે આટલે બહુ સુગંધ જાય. એનો મસ્ત આ લીમડો છે, કઢી લીમડો. આ લીંબી છે, લીંબીને હજુ ફૂલ નહીં ચાલુ થયા. આ ઉનાળામાં પાણી ઓછું મળ્યું ને એટલે હવે વરસાદ પડી ગયો એટલે જે લીલી છે. આ જો કેટલી મસ્ત લીમડી છે આ લીંબી, આ કઢી લીમડો. અને આ ચા છે, આ ચા ચા જેવી સુગંધ આવે આની એમ. હા, અને આને ઉકારામાં નાખી દઈએ ને ઉકારામાં મસ્ત લાગે. ઉકારામે આ અને લીંબીનો પોનો એ નાખીને ઉકારો બનાવે એટલે મસ્ત લાગે એવું જોરદાર જ. અને આ ચીકી છે, ચીકી કેટલા વર્ષની છે પણ તે આ લાગતો નહીં, આ સાલ લાગશે એમ લાગે છે. આ ચીકી, આ ઝોંફરી છે, આ આ ઝોંફરી છે. જો ગલકો સુકાઈ ગયા છે એની પર. આ અમારી વાડી આ. પછી આ ઓંબો, આની એક કેરી લાગેલી છે ઉપર, એક જ છે, એક કેરી છે હજુ. બે હતી એમાંથી એક ધૂળો કાલે પાડેલી, આ એક લાગેલી છે. એક આપણો પેલે ઓંબો છે, એને અમને મોર આવ્યો છે, બારમાસી ઓંબો છે, એને અમને મોર આવ્યો છે. હા, આ ચંપો, ચંપાના ફૂલો કેટલા મસ્ત લાગ્યા છે જો આ ચંપો છે. પછી આ બીજું શાકભાજી અમે રોપ્યું છે આ, હા ગલકા વાલેરો ને એવું બધું રોપેલું છે. પછી આને અહીં મોડું બનાવવાનું છે શાકભાજી માટે. ટોળીનો વેલો છે આ જોવા.